હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ભગવાનનો એવો એક ભક્ત જે ભગવાન વિષ્ણુમાં પરમ આસક્તિ ધરાવતા હતા, એવા પ્રહલાદજીની કથા. શ્રી પરાશરજી બોલ્યા છે કે દૈત્યરાજ હિરણ્યકશિપુને જ્યારે આ વાતની જાણ થઈ કે પ્રહલાદ તો ભગવાનનું નામ છોડવાના બદલે બીજા દૈત્યોના બાળકોને પણ ભગવદ નામનો મહિમા સમજાવી રહ્યો છે અને એ બાળકોને પણ ઉપદેશ ગ્રહણ કરી ભગવાન પ્રત્યે પ્રીતિ રાખે છે, તેથી એનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને ક્રોધથી તેના નેત્રો લાલ થઈ ગયા અને તેણે પોતાના રસોઈયાને બોલાવીને આદેશ આપ્યો કે મારા પુત્ર પ્રહલાદની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. એ દુષ્ટ દૈત્ય બાળકોને પણ પથભ્રષ્ટ કરી કુમાર્ગ ઉપર ચાલવાનો આદેશ આપે છે. આવો પુત્ર દૈત્ય કુળ માટે અશોભનીય છે. માટે તું એના ભોજનમાં હળાહળ ઝેર નાખીને ખવડાવી દે, જેથી એનું મૃત્યુ થાય. તેની આજ્ઞા શિરોધાર્ય રાખી રસોઈયાઓએ પ્રહલાદના ભોજનમાં ઝેર ભેળવી દીધું, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ એ ઝેરને પણ પચાવી ગયા. વિષ પણ પ્રભાવહીન સાબિત થયું. આ સાંભળી હિરણ્યકશિપુને પણ ઘણું આશ્ચર્ય થયું અને એ અવાક બની ગયો. તેણે પોતાના પુરોહિતોને બોલાવીને કહ્યું છે કે તમે એક કૃત્ય ઉત્પન્ન કરો. આથી પુરોહિતો કાંઈક સશક્તિ બન્યા અને એમણે હિરણ્યકશિપુના ભયાનક વિચારની પ્રહલાદને જાણ કરી અને પ્રહલાદને સમજાવ્યો કે હે પુત્ર, તું વિખ્યાત ત્રિલોકી કુળમાં જન્મ્યો છે. તારા પિતા સ્વયં મોટા પરાક્રમી અને સર્વશક્તિમાન તથા સર્વોપરી પૂજ્ય અને સંપૂર્ણ લોકના આશ્રયદાતા છે. તું એમના વિરોધી વિષ્ણુના ગુણગાન કરવાનું કેમ છોડી નથી દેતો? તારા પિતા બધી રીતે શ્રેષ્ઠ છે અને સમસ્ત ગુરુઓમાં પરમ ગુરુ છે. જવાબમાં પ્રહલાદે નમ્ર સ્વરે કહ્યું છે કે હે ગુરુજી, હું મારા પિતાના મહત્વને અને શક્તિને સમજુ છું, પરંતુ એમનાથી પણ એક મોટી સત્તા છે અને આ જગતમાં એની જ કૃપાથી સંચાલિત છે. એના આદિમૂળ પરમ વિષ્ણુ હરિ છે. હું તેને કેવી રીતે છોડી શકું? ગુરુજનોની અનેક પ્રકારે સમજાવટ છતાં ભક્ત પ્રહલાદ સહેજ પણ વિચલિત થયા નહીં. ત્યારે પુરોહિતોએ અગ્નિશિખા સમાન કૃત્યાને ઉત્પન્ન કરી.
આ પ્રજ્વલિત શરીરવાળી અને અમોઘ શક્તિ પોતાના પ્રચંડ રૂપમાં અવિરત થઈ પૃથ્વીને ધ્રુજાવતી, ભીષણ આઘાત તથા ઉત્પાત મચાવતી પ્રહલાદની છાતીમાં ત્રિશૂળ મારવા તત્પર બની. જેવો એ ત્રિશૂળનો સ્પર્શ એની છાતી સાથે થયો કે એના અમોઘ અસ્ત્ર શસ્ત્રના ટુકડે ટુકડા થઈ અને વિખેરાઈ ગયા. અસફળ થયેલી કૃત્યા પાછી વળી અને પાપી પુરોહિતો ઉપર પ્રહાર કરી દીધો અને સ્વયં પણ નષ્ટ થઈ ગઈ. કૃત્યા દ્વારા પુરોહિતોના મરતા પ્રહલાદે આર્દ સ્વરે ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે તો દરેક પ્રાણીમાં વ્યાપ્ત છો, તો મારા પર કૃપા કરી આ બ્રાહ્મણોને જીવતા કરો. આમ કહી તેણે પુરોહિતોને સ્પર્શ કરતા જ બધા પુરોહિતો જીવતા થઈ ગયા અને જીવતા થયેલા પુરોહિતોએ પ્રહલાદનો આભાર માન્યો અને તેને દીર્ઘાયુ, બળવાન તથા સંપન્ન થવાના આશીર્વાદ આપ્યા. ત્યાર પછી તેમણે હિરણ્યકશિપુને જઈને સઘળી વાત જણાવી. જય શ્રી કૃષ્ણ.